નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ આઠ બે હજાર ચોવીસ વાર શનિવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ પંદરસો ને ઇઠોતેર રૂપિયા, ઘઉં પાંચસો ચારથી પાંચસો અડતાલીસ, ઘઉં ટુકડા પાંચસો સાતથી પાંચસો ઇઠોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસો સિત્તેરથી એકવીસો ને ચાલીસ રૂપિયા, ચણા તેરસો વીસથી ચૌદસો ત્રીસ, અડદ સોળસો પચીસથી અઢારસો પંચોતેર, મગ પંદરસોથી સોળસો ત્રીસ, ચણા સફેદ એકવીસોથી એકત્રીસો રૂપિયા, વાલ દેશી બારસોથી અઢારસો પચાસ, સિંગદાણા ચૌદસો પચાસથી સોળસો પચીસ, મગફળી જાડી એક હજાર એંસીથી બારસો સિત્તાવીસ, મગફળી ઝીણી એક હજાર નેવુંથી અગિયારસો એંસી, એરંડા અગિયારસોથી અગિયારસો ઓગણએંસી, તલી એકવીસો પચાસથી ચોવીસો ને એકત્રીસ, સોયાબીન સાતસો એંસીથી આઠસો ચાલીસ, તલ કાળા ઓગણત્રીસોથી ચોત્રીસો ને પંચાવન, લસણ પચીસો પચાસથી પાંત્રીસો ને એક, ધાણા અગિયારસો વીસથી ચૌદસો બે. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા, રાઈ એક હજાર વીસથી બારસો પચાસ, મેથી નવસો સાઠથી બારસો ચિમ્મોતેર, વટાણા એક હજાર એકાવનથી ત્રેવીસો ને સાઠ, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો પચીસ રૂપિયાથી છસો ને ત્રીસ રૂપિયા, કલોંજી એકત્રીસો છોતેરથી ચોત્રીસો ને સાઠ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સોળ રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી અગિયારસો એકત્રીસ, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી બાવીસો ને એકતાલીસ રૂપિયા, ચણા અગિયારસો એકાવનથી ચૌદસો એક, ધાણા એક હજાર એકથી તેરસો એકાણું, ધાણી બારસો એકથી ચૌદસો એકાવન, ઘઉં પાંચસોથી પાંચસો ને પચીસ, બાજરો ત્રણસોથી ત્રણસો છ્યાસી, અડદ ચૌદસોથી સોળસો રૂપિયા, રાયડો નવસોથી નવસો છ્યાસી, મેથી નવસો પચાસથી એક હજાર એકોતેર, સોયાબીન સાતસોથી આઠસો અગિયાર, મગ પંદરસોથી સોળસો એકતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એક રૂપિયો.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.